હાલો, જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં બધા મિત્ર? અત્યારે વાગી ગયા સાડા સાત. આજે જો મને તાવ આવતો હતો ને એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નથી. અને જો અમારે મંજુ અહીંયા કંઈક કરે છે.
જય દ્વારકાધીશ, જય માતાજી. તો બધા કેમ છો? અમારે તો દિલીપની તબિયત થોડી ખરાબ છે અને મારી પણ થોડી થોડી ખરાબ છે, પણ આમ તો મિત્રો રેડી છે. અને જો હવે સાંજે સાત થઈ ગયા છે, જમવાનું બનાવી લીધું છે અને હું સાકરને ખાંડું છું, કેમ કે વરિયાળી વાળું શરબત બનાવવું ને,
કેવા માટે વરિયાળી સરબત? મને તો કોઈ દી જડ્યો નથી.
વરિયાળી વાળું શરબત બનાવવું ને એટલે હું સાકર ખાંડું છું. અને કાલે છે ને, કાલ જડીએ, કાલે આપણે સુફરવા મજા હું ઠંડુ કરીને લઈ આવી.
હા, કાલે સુફર વાવવાનું છે અને કાલે જો આને ખંજવાર આવે છે ને તો મેળ આવે ને તો દવા લેવા જવાની છે. હું તો આજ સેજ કહેતો તો લેવા, મને પણ તાવ આવતો હતો ને મને કે એક દી જારવી જાય જો ઓછી પડે, આને ખંજવાર આવે છે એટલે દવા લેવા જાવી. જો કાલે ટાઈમ મળશે ને તો કાલે લઈ આવશું. મેં તો એને આજનું કીધું, ના જાવી જ નથી, કે એક દી વાટ જોઈએ કે કે એક દી કે વાટ જોઈ તો કે મેળ આવી જાય તો ન જાય.
મેળ આવી જાય તો ના જાવ.
પણ એ આપણું માને તો શું જોઈએ, માન કોઈનું. હમ
માનવાનું મારે મનાય છે.
જો માનવાનું એને મનાય છે મિત્રો, આનું શું કરવાનું?
હું મારા મન ઉપર હાલવા વાળી માણસ,
શું
હું મારા મન ઉપર હાલવા વાળી, મારા મનનો રાજા છું.
બધા મનના રાજા જ હોય, પણ આપણી તબિયત ખરાબ હોય ને તો પછી મનના રાજા ના હાલે, એમાં હાલે ઠીક ના થાય.
તબિયત તો ધીરે ધીરે ઠીક થઈ જાય, ઠીક થઈ જાય. દવા લેવા કરતા થોડી નહીં થાય.
દવા લેવી પડે. આપણે ખંજવાર આવતી હોય શરીરમાં તો દવા, મિત્રો ઓલા લાલ લાલ કાંભા થઈ ગયા તો એ દવા નથી લેવી, એવી ખંજવાર આવે છે એને. કેવાથી એલર્જી લાગી હોય કે શું લાગ્યું હોય એ કંઈ ખબર નથી. અને આજ તો શું કામ કર્યું તે?
આજે આખો દુખી હતા ઘરે.
આજે ફ્રી જ હતા. મેં તો લોક ન બનાવ્યો, મને તો તાવ ઓલરેડી આવતો હતો એટલે. પણ એને તો એને તો હવે શું કામ હોય એ તો ભગવાન જાણે. ફ્રી હતો તો એ લોક ન બનાવ્યો. અને અમારે જો દિયાબેન આમથી આવી ગયા છે. અને શું લઈ આવી છો? વેફર લઈને આવી ગઈ છે. મને આલીશ? હે, મને આપીશ?
ના, ત્યાં બંધ ના થઈ મને ખબર,
જો એ એની મોહીને આપે હે, પણ મને હવે શું કરે?
મને ખબર એ મને ખબર
હાલ મને આપીશ? મને નહીં આપે, એની મોહીને આપીએ. હે, જો જઈ લ્યો. શું તમારો પ્રેમ છે? કાલે જ બે શામાંથી બાતતી હતી. હે,
તે બાજુ વહેલા કરતો કે ને તું ખા પછી હું ખા.
કાલે શામાંથી બે બાતતી હતી, નથી બાતતી? હા,
બહુ મજા આવે, તું ખાવ.
શું તમારો બેનો પ્રેમ છે? દિયાનો ને મંજુનો આજે પ્રેમ જાગ્યો.
પછી પછી મને ખવડાવ દે તારા.
અને કાલ બે બાતતી હતી, આને સા વધારે પીવો હતો ને આ માપનો દેતી હતી એટલે.
હવે તું ખા.
મને આલીશ? આઈ લ્યો, મને આઈ લ્યો. આઈલી તો ખરી એમ તો મને હાલે, એમ એમ ના સમજતી કે મને તને જેકને હાલે.
આમાં વરિયાળી વાળા શરબતમાં શું શું કરવાનું હોય?
કઈ નહીં, સાકર ને વરિયાળી.
તો સાકરને
વરિયાળી શું કરો મોબાઈલ
સાકરને વરિયાળી,
અને લીંબુ નાખવાનું,
લીંબુ નાખવાનું. સારું, હાલો કાલે આપણે પીશું વરિયાળી વાળો શરબત. અને હવે તો જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લેવું, કારણ કે તાવ આવે ને એટલે ભૂખે થોડીક લાગે, અમુકને ના લાગે, મને તો લાગે લાગે પણ ખાવા ટાણે બેસીએ ત્યારે બહુ ભાવતું નથી. તબિયત સારી થઈ જાય તો સારું. અને કાલે આપણે વાવવાનું છે સુફર, એ વાવી દઈએ એટલે આ વરસાદનું જો વાતાવરણ થઈ ગયું છે, ફૂલ મસ્ત ઠંડો પવન બારીએથી આવે છે, એસી મૂકીએ ને એવો પવન આવે છે. અને કાલે સુફર વવાઈ જાય એટલે કામ તો પૂરું થઈ જાય, પછી રખતાનું રહેશે એવું. અને આજ શું જમવામાં શું બનાવ્યું? હે,
રોટલી, દાળ ભાત,
રોટલી દાળ ભાત. વારે વાહ, બીજું કંઈ નથી?
બીજું જુવારની છે,
ગુવારનું શાક, બીજું કંઈક બનાવવાનું કહેતા હતા?
રોટલાનું વઘારીએ.
રોટલાના વઘારિયા. હાલો, કોઈ પણ મિત્રને જમવા હોય તો આવી જાઓ, રોટલાના વઘારિયા. અમારો નાનકડો ને ટૂંકો વ્લોગ અહીંયા સમાપ્ત કરી છે. અને નવા મિત્રો હોય તો લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જરૂર, અને મિત્રો શેર કરો એટલે ગાયે ગ્રોથ આપણું ચેનલ કરે ગાયે ગા કે ને. આપણે કેટલા નવસો ને એ જે એકોતેર કે એમ કેમક તો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે કેટલા આપણે હજારમાં તો ત્રીસ ઘટે છે, હજારમાં ત્રીસ જ ઘટે છે. અને વોચ ટાઈમ તો હજી આપણે ઘણો ઘટે છે, પાંત્રીસો ના, આપણે વોચ ટાઈમ તો પચીસો કલાક જેવું ઘટે છે. તો તમે ગાયે ગા મિત્રો શેર કરો તો અમે વિડીયા ગાયે ગા મસ્ત બનાવશું અને ડેલી સર્વિસ આપશું. હમણાં તો થોડીક તબિયતના કારણે નહોતા બનતા. અને હાલો બધા મિત્રોને જય મુરલીધર આજના.